નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે મૂર્તિ પૂજાના રહસ્ય વિશે સ્વામી વિવેકાનંદના એક ટૂંકા પ્રસંગ વિશે જાણીશું. સ્વામી વિવેકાનંદ ભારત ભ્રમણ કરતા કરતા રજપૂતાનામાં અલવરના રાજા મંગલસિંહને મળે છે. બંને વચ્ચે વાતચીત થાય છે. તેમાં રાજા સ્વામીજીને કહે છે કે મને મૂર્તિ પૂજામાં શ્રદ્ધા જ નથી. રાજાની વાત સાંભળીને સ્વામીજીએ રાજાના સેવક પાસે દિવાલ પર લગાવેલ રાજાનો ફોટો નીચે ઉતરાવીને પોતાના હાથમાં લે છે અને રાજાના સેવકને કહે છે, આ ફોટા પર થૂંકો. સ્વામીજીના શબ્દો સાંભળીને સેવક અને આજુબાજુમાં ઊભેલ દરેક ધ્રુજી ઉઠે છે. સેવક બોલે, સ્વામીજી, મહારાજના ફોટા પર થૂંકાય? એટલે સ્વામીજીએ કહ્યું, કેમ ન થૂંકાય? ફોટામાં થોડા મહારાજ છે. ફોટો તો ફક્ત કાગળ અને સહીનો બનેલો છે, તેના પર થૂંકવામાં શું વાંધો છે? સેવક તો શું, કોઈ પણ તેમ કરવા તૈયાર ન થયું, કેમ કે એ તો એમના મહારાજનો ફોટો હતો. સ્વામીજી બોલ્યા, આ તો ફક્ત ફોટો છે, છતાં તેના પર થૂંકવા કોઈ તૈયાર કેમ નથી? કારણ કે ફોટો એ મહારાજનું પ્રતીક છે. ફોટામાં તમે તમારા મહારાજને જુઓ છો. પછી મહારાજ તરફ જોઈને કહ્યું, દેખો રાજાજી, તમારા દરબારીઓને ફોટામાં તમારા દર્શન થાય છે, તેથી તેઓ ફોટાને પણ તમારા જેટલો જ આદર આપે છે. આવું જ મૂર્તિ પૂજાનું પણ છે. લોકો મૂર્તિમાં ભગવાનને જુએ છે. મૂર્તિ તેમને ભગવાનનું કે તેમના ઈષ્ટદેવનું સ્મરણ કરાવે છે. આ સાંભળીને રાજાએ કહ્યું, સ્વામીજી, આપે મને મૂર્તિ પૂજાનું રહસ્ય સમજાવ્યું. તો મિત્રો, આવા હતા આપણા સ્વામી વિવેકાનંદ. કેવો લાગ્યો મિત્રો આજનો આ એક નાનો વિડીયો? તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરો અને નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળતા રહીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.